જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મોર્નિંગ. વરસાદ ત્રીજો દિવસ થયો આમના સતત ચાલુ છે, પવન અને વરસાદ.
આમ ના હો.
અને અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરે જવા માટે. પણ આ લાગેલી છે ને ત્યાં ઉતરી ગયું. આપણી ગાડી તો માં જ રાખી દીધી, કેમ કે અહીંયા જો પાણી ભરાઈ ગયું, અહીંથી રસ્તો પેક થઈ ગયો, એટલે આપણે અહીંથી આપણે હાલીને જઈએ છીએ.
અને આને દિવાળી બહુ ફેર લેવાય.
ચાલો હવે આપણે આગળ જઈએ, આપણે પાણી ભરાણું જોઈ આવી.
જવા રિંગ લીધા છે ને શું કે
પવન એટલું છે ને કદાચ અવાજ નહીં આવતો હોય અમારો. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, અમારું પાણીનું છેલ્લું કેટલું ભરાઈ ગયું, આખું ભરાઈ ગયો છે, જોઈ લ્યો.
સાડા છ ફૂટનો ઓવર.
આ ઘીડેમને જ લાગે છે, આ બધું પાણી ઘીડેમમાં જાય છે. અને ઘીડેમમાં અત્યારે સાડા છ ફૂટનો ઓવરફ્લો જાય છે, સાડા છ ફૂટનો ઓવરફ્લો થાય છે.
હા
આની પહેલા જે આપણે ગયા હતા ને, આને પહેલા વરસાદ હતો ત્યારે એક ફૂટનો ઓવરફ્લો થયો હતો, અત્યારે સાડા છ ફૂટ ઓવરફ્લો ચાલુ છે.
હા, હવે અત્યારે અને હજી પાણી ગરમ છે.
અને જો આ તો પાણી તો જો સાવ અહીંયા બાજુમાં આવી ગયું છે, જોઈ લ્યો. વચમાં ઓલો ટાવર છે ને એ પણ નમી ગયો છે.
અહીં ચાલો,
આ તાર છે એ અડી ગયા કદાચ. અત્યારે લાઈટ જ નથી. ચાલો હવે આપણે આ બધું ધોવાઈ ગયું, જો જોઈ ગયું, પાણી આખું ભરાઈ ગયું છે.
અહીંથી હાલો, અહીંથી હાલો. હવે
હવે જઈએ આપણે અંદર, કેવો રોગ બગડ્યો છે જોઈ લઈએ, પાણી કેટલું ભરાણું છે આપણે જોઈએ હવે.
તું ખોલી.
ચાલો જાતી ને અંદર
ના, હું જાય, હું આ ખોલી.
ચા ભરાઈ ગયા છે, પાણી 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 છે, જોઈ લો ચારે બાજુ.
હા, ચાર બધી જ ભરાઈ ગયા,
હવે આપણે જોઈએ રોપમાં પાણી કેવું ભરાણું છે, કેવો બગડ્યો છે.
બગડી જ ગયો બધો.
લગભગ તો નહીં જ હોય આટલો વરસાદ ત્રણ દિવસથી આમને કન્ટિન્યુ ચાલુ છે. જો આમાં ચામાંથી પાણી આમનામ આવ્યા જ રાખે છે, રોપ આમાં રહ્યો ના હોય.
ઓહો, મારો રોગ યાર, પાણી લાગી ગયું.
પાણી બધો બગડી ગયા બધો રોપ, બધો રોપ આપણે ઉપડીને પૂરો બગડી ગયો. તો ત્રણ દિવસથી કન્ટિન્યુ વરસાદ પડે છે, બગડી જ જાય ને હવે માંડવી. હવે આપણે અહીંયા પાણી ભરેલું છે, અહીંયા પણ જાશું હવે. અહીંયા તો જો કેટલો પવન ને વરસાદ થઈ ગયો, આ માંડવી આમને ઉપડી ગઈ ને માંડવી ડેડવા દેખાઈ આવ્યા, જોઈ લ્યો.
આ આગળ ઉપડ્યો ખાલી દેખાય.
જો જો અહીંયા આ બધી માંડવી સાવ નીચે બેસી ગઈ અને આ બાજુ બાજુનું આપણે સોયાબીન પણ સાવ નમી ગયું છે. જોઈ લ્યો. અને ત્યારે વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે,
અને હજી બે દીની આગાહી છે,
હજી બે દિવસ આગાહી છે જ.
હજી બે દિવસ આગાહી છે. શું થાય હવે? બસ છે ભગવાન, બસ કરો હવે. અમને હવે વરસાદ એટલો ઘણો, એક તો ઓલરેડી મલક હતું પેલા જ, અને હવે પાછો એટલો બધો આવે તો હવે અમારે બધું શું થાય?
થાકી ગયા. હા, કાંઈ બકાલા કે મોલ કાંઈ થશે જ નહીં આમાં.
હવે રોગે ઓગળી ગયો બધું.
ચાલો હવે આપને વાં જઈએ કેવું પાણી ભરાયેલ છે. પરંતુ જો આ આપની તુરદાર છે ને બધી હરંગ નમી ગઈ છે. અને અહીંયા ભીંડા હતા એ પણ નમી ગયા છે. ઓલી બાજુ ગુવાર હતો એ પણ નમી ગયો છે. જો સાવ નમી ગયું બધું. તુરદાર છે આખી નમી ગઈ છે પવન. અને આ મરચીનો છોડવો એ પણ નમી ગયો, જોઈ ગયો. અને આખામાં આ માંડવી હતી આપણે એ તો કાઢી નાખીએ, પણ આ ખડના છૂટા છે ને એ દેખાય, બાકી પાણી પાણી જ છે બધું, ચારે બાજુ પાણી છે. જો આપણે આ બધો ગુવાર સાવ નમી ગયો છે.
તો રીંગણી ભાઈ
અને આ બાજુ આવ્યા છીએ તો હવે ચોરા તોડી લઈને ભેગા, અને જો આટલા ભીંડા તોડ્યા, કાલ હજી તોડ્યા તોય આટલા ભીંડા થઈ ગયા. જો ફ્રેન્ડ્સ, આ તો જો પાણી આખું ભર્યું. અહીંયા સોયાબીન તો સાવ નમી ગયું છે બાજુનું તો. અને અહીંયા આમાં ઓટોમેટિક પાણી નીકળે છે લાઇટ વિનાનું પૂંછમાંથી. જો હવે આપનું જોઈએ બકાલું, જતા આખું પાણી ભરાઈ ગયું છે આપણે. આમાં તો કાંઈ નથી વાવેલું, પણ આ બાજુ રીંગણી વાવી હતી, જોઈએ હવે શું થયું હોય.
બધું ઉગી તો ગયું હે, વાલોર ઉગી ગઈ જો ખરા. પણ હવે શું થાય?
જો
હા,
પાણી ભર્યા આખા ચારા. આ રીંગણી આપની નમી ગઈ છે, હવે કેટલી કરીએ.
એ ભગવાન, રીંગણી ડૂબી ગઈ બધી.
ભગવાન હવે રહી જા, ઉપર વાળા રહી જા, હવે રહી જા, ક્યાંક રહી જા,
આપના કીધે નારીએ, આપના કીધે નહીં રે.
રહી જા હે
થઈ જાય તો સારું. જઈ લ્યો પાણી પાણી તમે કઈ દેખાતું નથી, આખો ભાગ ભર્યો.
હવે તો રહી ગયા ભગવાન.
અહીંયા આપનો રામબાર તૂટી ગયો.
જો તો પવન
અને એ જો વા આ ઘી ડેમનું પાણી અને છેલ્લે વાઘ બે પાણી એક સમાન થઈ થઈ ગયું છે.
અહીંયા પાણી આવી ગયું છે.
ઓ આ ડેમનું પાણી છે જો આ આપણા કાકાના ભાગમાં છે નીચે, બે એક એક લેવલમાં થઈ ગયું. અને આ છેલ્લું ભર્યું જો સાવ માથે. મૂંઝાઈ ગયું, મૂંઝાઈ જાય ને આમાં જો તો પાણી ભર્યું છે. અત્યારે પવન અને વરસાદ એકદમ. ને આપનો અહીંયા એક લીમડો પંગાઈ ગયો છે,
કી ઓલે આખી વાન વાવાઝોડું હો ખરેખર.
વાવાઝોડું છે અત્યારે જોઈ લ્યો.
હવે આપણે ઘરે જઈ જો કાકાના ભાગમાં પાણી આવે છે. જો ખાતર માટે ઢગલો કર્યો હતો અને હવે આ ખાતર નડવા આવ્યું છે હવે, એટલે આમ પારી કરી દઈએ ત્યાં પાણીનો નિકાલ થઈ જાય. આમ તમે જોઈ લો દોસ્તો, અમારે રીંગણી ક્યાં આ તો જો વૈધો પવન તો જો વૈધો, રામા પીર રામા પીર. હાલો હવે ઘરે જઈ. હવે મને લાગે છે બીક. જો અહીંયા ઢગલો કાઢે ને એટલે અહીંથી આમ પાણી જો કેટલું જવા માંડ્યું. જો અહીંયા એક તો હમથર થઈ ગયું ને આ જો તો કેવું પાણી જાય. હાલો જલ્દી કરીને જલ્દી વયા જઈ ઘરે. હવે જો યાસિક કરે છે આ પારો આપણો બચી જાય. જો મને આમ પવન તો જો દોસ્તો, જો કેવો છે પવન, જો તો આવો પવન ને આવો વરસાદ તો ક્યારેય નથી જોયો આપણે. હવે ભગવાનજી કરે એ કે મહાદેવ, હવે બસ કરો.
આવ્યા ને ફ્રેન્ડ ત્યારે આ અડધે સુધી પાણી ભર્યું હતું, અત્યારે હાવ છેડે સુધી પાણી ભરાઈ ગયું છે. એટલો વરસાદ પડે છે આવ્યા પછી એટલો.
પવન જોરદાર એકદમ થઈ ગયો, પવન બહુ વધી ગયો. હવે ઘરે જઈ હવે મને બીક લાગે જોરદાર.
હવે ઘરે જઈ, ચાલો હવે ઘરે જા.
બોરમાંથી જાય લાગે, બોરમાંથી નીકળે,
હે જાણે બોરમાંથી પાણી નીકળી જાય અહીંયાથી.
બોરે છલી ગયો.
બોર છલી ગયો, બધું છલી ગયું છે હવે. અને વરસાદ હવે થોડોક ઓછો પડી ગયો છે, એટલે હવે આપણે ઘરે નીકળી જઈએ ટાઈમે.
ના ના હજી આ પાણી ગરમ છે એટલે વરસાદ હજી આવશે.
પાણી ગરમ છે. જો આ સામેની જમીનમાંથી અહીંથી નીકળે છે પાણી અહીંયાથી.
જો આ પાણી ઠંડુ.
પાણી ઠંડુ અત્યારે આ વરસાદનું આવે છે એ છે જ્યાં ને આખું છેલ્લું ભરાઈ ગયું. જો
મઘા નક્ષત્ર કહેતા હતા ને,
જોઈએ
એ મઘા નક્ષત્ર નું કહેતા હતા ને કે એ આવે ઓલું શું કહેવાય, પાણી નું સેવ કરી લેજો. કદાચ પાંચ વર્ષ કરો ને તો એ ખૂટે નહીં પાણી, એટલું પાણી પડી ગયું.
આ શું થઈ ગયું, એટલો વરસાદ પડી ગયો. જો ફ્રેન્ડ્સ, આ આપની વાડ છે ને નમી ગઈ છે. આપણી જે આ સર્વિસ જાય ને એના ઉપર નમી ગઈ છે આ રામબાવર. તો એ તૂટે એ પહેલાં આપણે સરપંચનું જેસીબી બોલાવી અને વાળ આખી નમાવાની કીધું છે, એટલે ત્યાં તે આવી ગયું.
હવે ઓલી કોથી ખેંચો.
જો ભાઈ, તું ફરતો નહીં. ઘરે રહે હો, ખબર નથી. આ તું ખેંચ ભાઈ.
વાયર ખેંચ ઋતિક.
નીકળી ગયો, નીકળી ગયો.
અરે
ઓલી કોઈ જવાય તો હજી લહેરાય લહેરાય વયો જા. લાવો લાવો જરાક.
બહુ નથી ખેંચું.
એક તો દેવું રાહું બાકી.
મમ્મી એગ્રો હાઈટેક નસ. ઓ સાફ સુપડા સાફ. આ રોડ ઉપરથી પાણી જતું હતું, પણ અત્યારે થોડોક ધીમો પડ્યો ને વરસાદ એટલે થોડુંક ઉતરી ગયું છે. આ રોડ ને હજી છે ને બે ની સમાન પાણી હતું, એક જ સમતળ. અને ગયા વર્ષે તો જો આ પુલ રહ્યું ને એ તૂટી ગયું હતું, એક પુલ તૂટી ગયું હતું, આની માથેથી પાણી જતું હતું અહીંથી. અત્યારે પાણી ઓછું પડી ગયું એટલે.
બે વરસાદ ધીમો થઈ ગયો.
અને હવે આવશે રામનાથ નદી. રસ્તો બંધ કરી દીધો રામનાથ પુલ ના ઓલા છેડે જવાનો, કેમ કે ક્યારે પુલ તૂટે કઈ નક્કી નથી.
ના ગાય ચરા માટેનું બધું ડૂબી ગયું.
બધું ધોવાઈ ગયું.
તૂટી જવાનું.
રામનાથ નદીના કાંઠે જ્યાં ઝાડ પડી ગયું છે અને અહીંયા કંઈક તૂટી પણ ગયું છે. આ મેદાનમાં આખું પાણી ભરાઈ ગયું છે અત્યારે. અહીંથી તો પાણી પણ માન માંડ જાય લ્યો. રામનાથની નદી કેમ જાય છે બે કાંઠે.
આ બધા એરિયો અલર્ટ કરી દીધો હશે.
તો આ અહીંથી હવે જ્યાં પોલ ઉપર કોઈને જવા જ નથી દેતા.
પાણી પાણી પાણી.
પાણી પાણી પાણી.
નકરું પાણી પાણી, જલ પ્રલય. મહાદેવ હે ને કે ધરતી ઉપર ઉતરી ગયા. જવી માંડવી હતી, અત્યારે હું ભર્યો બાગ આખો. જો જોઈ શકો છો મિત્રો. હજી જો આખો ડેમ નો નજારો બતાવું તમને. જો ડેમ આપણે ખાલો હતો ત્યારના વ્યૂ એ તમને લગભગ જોયા જ હશે વિડીયોમાં.
એક એક ફૂટનો ઓવરફ્લો થયો હતો ત્યારે બતાવ્યું હતું.
હા,
અત્યારે કે છે કે સાત ફૂટ નો ઓવરફ્લો થાય છે.
એક
હવે જઈ તો ખબર પડી જશે આપણે.
એમ જોઈ હાલો. જો ક્યાં પાણી પહોંચી ગયું છે. જો ઘી ડેમ હો ભાઈ, ઘી નથી, ઘી ડેમ.
ઈ ડેમ
હા, અને આપણે ઓલો બેકડો વચ્ચે દેખાતો હતો ને, ઈ તો હાવ જરાક દેખાય હવે. ઈ આપણો બેકડો ઈ ડૂબે, ઈ પેલા ડેમ ઓવરફ્લો થઈ જાય.
આ ડૂબે ને ઈ ડૂબે ને પેલા ખાલી કરવું પડે. ઓવરફ્લો ઓવરફ્લો નહીં.
ઓવરફ્લો નહીં, સોરી સોરી, હા શું કહે, ડેમ તૂટી જાય.
હા,
જો આટલું કર્યું છે અને અમે જઈ રહ્યા છીએ ઘી ડેમ જોવા.
આટલો વરસાદ તો એક ધારો ચાર દિવસ પડ્યો. આટલો વરસાદ આપણે ક્યારે જોયો નતો.
હા, ભવિષ્યમાં. તો ચાલો જઈ પછી જોઈ પાણી બાણી વ્યૂ બતાવું બધું તમને. જો આમ તો દેખાય જ છે, ડોરી ડોરી થઈ ગઈ છે ઘી નદી આપણી. માણસો ઘણા જાય છે જોવા અને બહુ જવાય પણ નહીં, એટલે આપણે જરાક વરસાદ ધીમો પડ્યો ત્યારે જ નીકળ્યા હી. અને આ જોવો અહીંયા ઓલું શું કહેવાય, નેર કેનાલ નીકળે ને ત્યાં ઈ ડૂબ છે અત્યારે પાણી. જોવો ડૂબી ગયું. ઢેલ પણ અહીં ડેમ જોવા આવી. જો બચાડીના પાખું ભીના થઈ ગયા છે,
ટાટ એને ચડી ગઈ છે.
ટાઈટ ચડી ગયા એટલે ઉડી ન થકતો આવી જાય. ભગવાન હવે બસ કરો.
So friends, dam full overflow. જોઈ લ્યો કેટલું પાણી આવી ગયું છે. અત્યારે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, ચાલુ જ છે.
આટલો ડેમ ભરાતા મેં પેલી વખત જોયો છે, પેલી જ વખત, પેલી જ વખત
પહેલી જ વખત બે હજાર દસમાં દસ ફૂટનો ઓવરફ્લો થયો હતો.
જોયો તો ત્યારે પણ અમે અહીંયા જોવા નતા આવ્યા. આ હું પહેલી જ વખત આટલો ડેમ ભરાતા મેં જોયો. આટલો આટલું પાણી, કેટલું પાણી છે, પાણી નકરું ચારે પર પાણી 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 પાણી.
જો આ જે દેખાય છે ને, આ ડૂબે ને એટલે ડેમનું કઈ નક્કી ના કહેવાય, એટલે અહીંથી આપણે જવું પડે ડેમથી દૂર.
સમજી લેવાનું કે હમ
અહીંયા જો કેટલા ફૂટ છે ને એ તો કઈ દેખાતું જ નથી. અત્યારે વરસાદ ચાલુ જ છે. જો
અને ઊભી થઈ ગઈ, ઊભી રહી ગઈ. વરસાદ કન્ટિન્યુ હજી ચાલુ ને ચાલુ જ છે.
ચાર દિવસ થયા, રેકોર્ડ તોડી નાખ્યો.
Record break.
Record કેટલા ઇંચ પડ્યો ને એ તો કઈ ખબર જ નથી. હવે બધા ફૂટમાં ચેક કરે છે.
મોરે ન્યૂઝમાં આવ્યું હતું કે અઢાર ઇંચ પડ્યો છે.
હા ફ્રેન્ડ્સ, જો હવે અહીંયા આપણે પાણી જોઈ લીધું, હવે આપણે કાટિયો કેટલા ફૂટ ઓવરફ્લો થાય છે ને ડેમ એ ત્યાં જોવા જઈએ છીએ આપણે. તો ચાલો ચાલો ત્યાં જઈ.
ટાઈટ પડે હે. જો ઘી આપણો નદી, ઘી નદી આપણે માથેથી પાણી ભરી લે એટલો આવી ગયો છે. ખાવ.
ઘણા ટાઈમે એટલો ડેમ ભરાણો છે.
હા,
આ બાજુ જો વાડ ખેતરમાં બધે પાણી જ ભરી રહી.
અને હવે આ જો અત્યારે તો શું કહેવાય, અલર્ટ તો આપી દીધું છે કે આ બધા લોકોને ખાલી કરવાનું, પણ હવે થાય ખરું. જ્યાં રામનાથની નદી પણ આમ જાય છે, દેખાતી હશે દોસ્તો તમને. જો આ હો જો કેમ છે નદી.
ખેતરમાં પાણી જ ભર્યા
અને વરસાદ હજી કન્ટિન્યુ ચાલુ છે. તમે વિચાર કરો દોસ્તો કે ટીપે ટીપે સરોવર ભરાય, તો આમાં તો કેટલા એવા ટીપા પડ્યા જ રાખે, પડ્યા જ રાખે, પડ્યા જ રાખે, તો શું આવતી હશે હાલત એની પોઝિશન. ડેમ તો છલવા આવ્યો. અને હવે આ વખતેનો વરસાદ અહીંયા થમી જાય ને તો સારામાં સારું છે, બાકી નહીંતર કાંઈ પણ રહેવા નહીં દે. જો દોસ્તો, આપણા ખેતર કેમ છે ડૂબ પાણીમાં. હા, તમે જોઈ શકો છો. આપણે રસ્તેથી ઉતરીને જો બાવરને દેખાય ને, તો આ ત્યાં આપણે નાસ્તા કરવા ગયા હતા, પણ હવે કાંઈ રહ્યું નથી, પાણી પાણી થઈ ગયું છે. રામા પીર ધોતે મોજા ઉછળે રામા પીર. અને કેટલો ઓવરફ્લો છે,
સાડા છ ફૂટ
સાડા છ ફૂટ. રામ રામ રામ.
સાતમાં થોડુંક વાત છે. ના જાઓ.
સાડા છ ફૂટ.
ઘી ડેમ ઓવરફ્લો સાત ફૂટમાં થોડુંક એવું ઓછું છે, બાકી ફૂલ ઓવરફ્લો ચાલુ છે ને અવાજ એટલો આવે છે ને તો વાત મૂકી દો.
દેખાય. ભૂકા કાઢ નાખે. અવાજ સાંભળીને જ બીક લાગે છે કે હવે ઘરે હાલો.
હા, હવે ઘરે જવું છે ને વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે, ચાલુ છે, ચાલુ છે.
વાથી એમ થતું તું, વાથી એમ થતું તું ગેટ એમ જોઈ આવી અને અહીંયા આવીને એમ થાય કે હવે ઘરે જઈને જશું.
તો અત્યારે જો આ પાણી એટલા તમે જોવો ને મોજા કેવા ઉતરે છે, જાણે ઓલો દરિયો છે ને એવા.
એ જોઈ જોઈ હાલો હાલો ઘરે જાઓ.
તો ચાલો હવે આપણે ઘરે જાશું. આ વિડીયો હવે અહીંયા પૂરો કરીએ, કેમ કે આપણે ખેતરે ગયા હતા ત્યાં પણ ઘણું બધું પાણી ભરાઈ ગયું હતું રીંગણીમાં ને એ બધું કાઢ્યું, ઘણું બધું જોયું.
મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. અને વરસાદ હજી કન્ટિન્યુ ચાલુ છે
તો હા, વરસાદ તો ચાલુ જ છે. તો ચાલો હવે આ આપણે એ ડેમ સાત ફૂટમાં થોડોક એવો ઓછો છે બતાવ્યો, અને હવે આ વિડીયો અહીંયા પૂરો કરશું. રાત ચડી ગઈ છે, ઘરે જઈ છીએ ને ઘરે જઈ
અને જઈ હવે ઘરે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં.
લાઈક.
બાય બાય દોસ્તો.